સિમાના ની માથે એક સાદર સાપરું અને સાદર સાપરાની માલે બે દંપતી દેવી પૂજક અને પોતાની ઘરેથી ગરીબ ભાઈ राजा ने एक बागे પોતાની પત્નીએ દેવી પૂજકને કીધું કે સ્વામી નારયણ એય સુંદર સાહેબ ગમે ધર્મની વાર્તા હોય ગમે ધર્મની ગમે દેવીની વાત હોય તમે ધ્યાનથી હમણો તો તમને બહુ મજા આવે વાત બહુ મોટી નથી કરવી નાનકડી એવી વાત છે પણ એક વાત તમને મને કેટલી સમજણ દઈ જાય છે એ વાત એ સાહેબ આવા રાજના બાર નો સમય બનેલો અને ગરીબ દેવી પૂજક ની ભાઈ પોતાના ઉભા થાવ ગરીબ દેવી પૂજક સાહેબ કાચી નિંદરમાંથી માંથી બે ને આમ ઉભો થઈ અને પોતાની પત્ની ને કીધું કેમ પણ હોતી તારું જગાડવાનું કારણ શું છે એટલે ગરીબ દેવી પૂજક ની બાઈ કીધું સ્વામીનાથ મારા પેટમાં જે બાળક છે ને ગરીબડી દેવી પૂજક ની બાઈ એટલું કીધું સ્વામીનાથ મારા પેટમાં જે બાળક છે ને હવે પસુદી નો સમય થઈ ગયો મને દુખાવો પેટ ની માનમાં ઉપડ્યો છે અને આપણા સાદર સાદરા પશુથી કેતા કહેતા બાળકનો જન્મ હમણાં થઈ છે મને દુખાવો પેટમાં ઉગડ્યો છે અને બાળકનો જન્મ થાય છે એટલે મને ભૂખ બહુ લાગશે ખાવા કઈ નથી તમે મારી માટે થોડો ખાવાનો બંદોબસ્ત હમણાં બાળક નો જન્મ થાય છે ને ખાવા ઘર માં નથી અને મને એવી ભૂખ લાગશે ને હું તારા બાળક ખાઈ જાય પેલા મારી માટે કઈ ખાવાનું જોજો સાહેબ આજ હું વાત કરું છું ને આમાં બધા બેઠા ને આમાં બધા પૈસા વાળા કોઈ તો મજૂરી હાજે હો રૂપિયા કમાઈ લાવતો અને એના ઘરમાં જ્યારે આવી વેળા આવે ને એની ગરીબાઈ ગરીબ માણસ ખબર હોય ગરીબાઈ કોને કહેવાય એ બાળક નો જન્મ થાય પેલા મારી માટે ખાવાનો કઈક બંદોબસ્ત કર નકર હું મારા બાળક ને ખાઈ જાય પછી તું મને કેતો નહી હો પણ સાહેબ લગન થયા અને પતિ પતિ વરના વાળા વાઈ ગયેલા પતિ વર્ષે ઉપર વાળા એ અને મંદિર બેઠેલી આવી માતા એ સામુ જોયેલું પતિ વર્ષે સંતાન

એ આકાશ ની માલમાં તારોડિયા હતા ને તારોડિયા ને મંડો ગણવા તારોડિયા ગણવા માંડ્યો એ સાહેબ રાતના એક વાગે તારોડિયા કોણ ગણે જેના ઘરમાં ગરીબાઈ હાથો રહી ગયું હોય ને The Lord for life, for money. કપાલ કપાળની માથામાં હાથ મેં એટલું કીધું જો કે મારા બાળક ને ન ખાતી હો હું તારા માટે જાવ છું પણ ગમે ખાવાનું કઈક લઈ આવું

રાદગઢ ગામની માલબા ગયો કે દિવસ ઉગવાની આમ તૈયારી થઈ ગઈ છે અને બજારની માલબા જે માણા હામો મળ્યો ને એને બે હાથ જોડીને એટલું કીધું કે ભાઈ બાપા હું ગરીબ માણસ છું સાજો દેવી પૂજક છું ચાર ગામના સિવતે મારી પત્નીને પસુતીની સમય છે પસુતીનો બાળકનો સમય છે આ ગામની માલિકા કોઈ વ્યાજવા પૈસા આપે એવું માણસ છે ગામ ના છાપા ની માલમા ગણેલા માણસે એટલું કીધું કે આ ગામમાં એક એક વ્યક્તિ વ્યાજવા પૈસા આપે કોણ ક્યાં ઉભી બજારે વ્યાજ આવને ગામનો ચાર શેરીનો ચોક વડે ચોક ની માલ પાસે મોટો ડેલો છે અને ડેલો છે કરવી પટેલ છે ગામ ની માલ પાસે પૈસા નુંજ વધુ ઈ કરે છે પણ એ તારી પાસે કોઈ દરદાગી નો છે તારી પાસે કોઈ વાલની ગરીબ દેવી પૂજક ની આંખ્યું બંધ થઈ ગયું એ આંખો ને બંધ કરી અને ત્રીલોક નાથ ને પોતાની દેવીને એટલું કીધું કે એ દેવી

સાબિતેવી દેવી ન્યા ન્યાથી પાછો વળી ગયો અને પોતાની પત્ની ને ખબર ન પડે છે નાની એવી પેટી હતી પેટી ખોલી પેટી ખોલીને પેટીની નાની એવી પસેડી એમ હતી ને પસેડી ખોલી અને પસેડી ની મારી પાસે ત્રણક હિંસ લાકડાનું બટકું મારી મેલની ને બહાર કાઢી

બપોર રહ્યો ભાણા દાદા પટેલ ને પોતાની પત્ની હતી પાટલી ઉપર રોટલા મેકા રોટલા નું બટકું ભાંગી અને ભાણા દાદા પટેલ હજી મોઢામાં જાય એક વાગ્યા સમય જો બપોરા સમય થયો ઓલા દેવી પૂજો કે ઢેલાની હાંકળ ખખડાવીને એટલું કીધું ભાણા દાદા એ ભાણા દાદા એ ભાણા દાદા ભાણા દાદા પટેલ એ હોઠે અડેલું રોટલાનું બટકુ પાટલી ઉપર આમ રોટલો પાછો મેકી અને પોતાની પત્નીને કીધું બજાર જલ્દી ઢેલો ખોલ એ આવાજ રહ્યો ને ઈ કોઈ દુખિયા માણસનો અવાજ છે દાદા પટેલ ના ઘરે થી એ કણબી પટેલ ની બાયા માં દરવાજા ની હાંકળ ખોલી અને દરવાજો ખોલ્યો ત્યાં ગરીબ જેવી ખૂજક એક આંખ શ્રાવણ એક આંખ ભાદરવો બે હાથ જોડીને એટલું બધું ભાણા દાદા હું સમય દરવાજામાં પગ મેઘો નગર મારાથી પગ દાદા પટેલે એટલું બધું દેવી પૂજક હોય તો ભલે

મારા વડવા નો દાગીનો છે મારો નથી પટેલે પોતાની પત્ની કીધું જા પટારાની મારી પાસે સો રૂપિયા લેતી એ સો રૂપિયા લઈ અને ભાણા દાદા એમ દેવી પૂજક ના હાથ ની મારી પાસે સો રૂપિયા આપ્યા અને એક હાથે ભાણા દાદાએ કીધું લાવી દાગી નો લાય સાહેબ દેવી પૂજકે મુઠી વાળીલી થી ભાણા દાદાનો હાથ આમ હતો ને દેવી પૂજકે આમ કરીને આમ હાથમાં ભાણા દાદા પટેલ કણબી પટેલે તણીશ નું લાકડાનું ફળું જોયું અને ભાણા દાદા રાજગઢના કણબી પટેલ એટલું બોલે કે આ શું છે તેથી દેવી પૂજક બે હાથ જોડીને એટલું બોલ્યો ભાણા દાદા મારા હિતર પેઢીના વડવાની કમાણી મારી બેગડી બાપ ની દેવીઓ ને જો ક્યાંક અનારે બેકતા હોય એમ જો તમારી દેવીઓ ને અનારે નો બેકી હોય અને આવા સમયે જો મેલડી નો હુમકો ન આવે એ તો તો તમારા કુળ મેલડીનો મેલડી હોય માતાજી મેલડી ને કળમી પટેલના આંગણે અડાણે મેપી અને ગામડી માલબા થી વરગત કરી અને પોતાના સાધન સાફરી ગયો સાહેબ પોતાની પત્ની દીકરાનો જન્મ થયો પણ સાહેબ કાળી મહેનત મજૂરી કરી અને ઈ દેવી પૂજક ની પાસે ત્યારે 100 રૂપિયા પાછા ભેગા થયા ને તેદી પોતાની દેવીને છોડાવવા માટે પાછો એ પટેલના ઘરે ગયો અને તેદી થોડી આંખ મારી ભાણો પટેલની મેલડી શું કે એ મારી નંદા બી મારી રમે બાબી